લખમીઓ મારી દેવી.
કાકા, મન કલર લઈ આલો ગણ.
હા, બોલો. અલે, અત્યારે કલરના જમોના જે આ.
તો તમે મું ગશે બધા.
હજી હોળી તો આબા દે.
હા, હોળી આવતા આવતા મોલ હોય ને કોઈ કલર પટી ગયો તો
હું અલે પટી જો તો આપણે દેશી તાવી ઘસી ઘસી ચોપરવાની બધો.
શું કરવાનું? એવું ના કરાય, ના જમ.
કલર લે, પૈસા ના લેવા લે.
તમે પૈસા બગડો પણ અમારો ધૂળેટી બગડો.
ભલે આપણે દેશી જુગાર કરવાનો લે, બધો ગારામ નાખવાના.
એ ઈનો એ તો ના કરાય.
જમ ના કરાય?
એ બધા ભાઈ આપણે ઝઘડા કરાવીએ એવો માવો.
ઝઘડા કરાવ ને તો આપણે પાન લઈને આવવાની વાત પૂરી થઈ જાય. પછી આ પૈસા નહીં ના છોકરોને આવો નાખશે કલર તો લાવવા જ પડશે. બતરી જાવ લે યાર.
હેડો કઈ હેડો અને આ વિચારમાં પડી ગયો હોય તો.
અમે કોઈ કલર લગાવતા.
તમારા જમાનો જવા દે, પેલા આપણે નવું ઘર જોતા આઈએ.
હાડો જોતા હોય જો તને જોઈએ એ. હજી
જો કદી તમે
ના પૈસા ઓલ્યા આ ઘર બનાવ્યું હોય તો પછી પૈસા જોતી હોય યાર.
પણ માર તો કલર જો તો કઈ જોવું, કલર તો જોશી જાય.
હા, પેલા ઉપર જ જે તું દેખે એ પછી કલરની વાત કરીએ.
ધાબુ તમે પેલા જોવા આયા હતા?
અમે જ બનાવડાવ્યું ને અમને કે જો.
તમે ઘર જોવા આયા હો કદી?
અલ્યા, ઘર હું એ બનાવડાવ્યું, તું કોઈ ઘર કુ જોવા આવ્યો?
તમે મને કલર લઈ આવજો, નકર હું તો ભૂસકા મારે.
અલે અત્યારે તો ભૂસકામાં વાત કરી, અત્યારે પૈસા નહીં, તું ભૂસકામાં વાત કર પા.
માર તો જો, માર તો કલર જો જો.
તું તાર હેડ જે બોય એવું પછી વિચારશું બધું. હેડ.
ના, પણ મારો કલર લાવવા જ છે.
હા, લઈ આ લે લે હાલ બતા ભૂસકો મારે પછી તું હમણાં.
કલર તો હું જોતો કરું લાય.
અલે કલર તો લઈ લે, પણ પેલા જે ઘર જોઈએ કેવું કામકાજ ચાલુ હોય. હજી તો આખું ઘરે નહીં બન્યું, તમે પૈસા લેવા. આ જોજે.
કબૂતરે અંદર મારા કરવા માંડે.
ટાઈસો ટાઈલો નાખવાની પૈસા નહીં, તમે કલર માંગો પા.
તો તો માગવા હોળી આવી તો કલર તો માગીએ જ નતા.
આ જોજે, આ બધું સાદલી બાદલી હતી બધું ખવાઈ ગયું. આવું તો ટાઈલો નાખવાની, પ્લાસ્ટર નેચે કરવાનું હોય.
ભાઈ કલર કોણ કરાવશે?
અલે આ કલર તો લઈ આલું યાર, હજી કામકાજ થવા દે, હજી હોળીની વાર. તું ઘે સાપરો દાદા, હું જાઉં સીધો ક્યાં જતો રહ્યો? જો રખડવા રખડવાના તો પૈસા લઈને આવું.
ના જાઉં તમે તારા.
હા, પૈસા દસ પંદર હજાર લાવવા જ પડશે યાર. હો, ધૂળેટી આવે હ અને હારું પૈસા લાવવા પડશે જો પંદર ઘરમાં સ્ટાઇલો બાયલો નાખવા બાકી.
લે આ પેલા ધવું બાઉ શેતમ જતા હશી યાર. અલે ઓલે
પૈસા વેચવા આલો.
પૈસા વ્યાજવા આલ દે, દસ ટકા વ્યાજ.
દસ ટકા વેચ.
દસ ટકા ના આવે યાર. જો કઈ યાર, મારા ઘર જમીન વેચી બનાવ્યું હોય.
ના યાર, લેવા હોય તો લ્યો.
તો લ્યો.
ટકા નાખો.
ના, દસ ટકા એટલે દસ.
હા, લાવો ને દસ હજાર આપી દે.
હા, હાલજે.
પંદર હજાર જેટલા હોય એટલા આપી દે. ગણી નાલજો ભાઈ, ઓછા છે ને તો વ્યાજ નહીં આલ ભાઈ હું.
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ કમ્પ્લીટ.
કમ્પ્લીટ. ક્યાંનું હાલવાના?
ઓ દાડા પછી.
ધૂળેટી પૈ આપી.
હવ.
હા.
દસ ટકા વ્યાજ મળી જાય આપણને.
હા.
બરાબર, હું જવું આવું તાર.